પાલેજ હાઈવે ઉપર આવેલ હરિઓમ ટ્રાવેલ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ નામના પંપ ઉપર ગેરકાયદેસર પ્રવાહી ખાલી કરતા એસઓજી પોલીસે એક વ્યક્તિને ઝડપી લઈ 10 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Bharuch એસઓજી પોલીસે પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કન્ઝ્યુમર પંપ ઉપર ગેરકાયદેસર શંકાસ્પદ પ્રવાહી આશરે 5000 લીટરનો જથ્થો પકડી પાડી એક ઈસમની અટકાયત કરી તપાસ આરંભી છે. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ, Bharuch એસઓજી પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને ટેલિફોનિક માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 ઉપર નબીપુરથી પાલેજ જતા હાઈવે ઉપર આવેલ હરિઓમ ટ્રાવેલ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ નામના કન્ઝ્યુમર પંપ ઉપર એક ટેન્કર નંબર DN 09 Q 9964માંથી કોઈક શંકાસ્પદ પ્રવાહી, જે વાહનમાં બણતર તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે, તે પ્રવાહી ટેન્કરમાંથી સ્ટોરેજ ટાંકીમાં ગેરકાયદેસર રીતે નાખવામાં આવી રહી છે. જે બાતમીના આધારે હરિઓમ ટ્રાવેલ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ નામના કન્ઝ્યુમર પંપ ઉપર રેડ કરતા એક ઇસમ ટેન્કરના વાલ દ્વારા સ્ટોરેજ ટાંકીમાં 5000 લીટર શંકાસ્પદ પ્રવાહી ખાલી કરતા મળી આવતા, સદર શંકાસ્પદ પ્રવાહીનો બિલ કે આધાર પુરાવા માંગતા નહીં હોવાનું જણાઈ આવતા, સદર શંકાસ્પદ પ્રવાહી ચોરી કે છળકપટથી મેળવેલ હોવાનું શંકાસ્પદ જણાતા સ્ટોરેજ ટાંકીમાંથી ભરવામાં આવેલ શંકાસ્પદ પ્રવાહી આશરે 5000 લીટર, જેની કિંમત રૂપિયા 3,25,000 તથા ટેન્કર જેની કિંમત રૂપિયા 7 લાખ મળીને કુલ 10,25,000નો મુદ્દામાલ બીએનએસએસની કલમ 106 મુજબ કબજે કરવામાં આવ્યો હતો. આ બાબતે મામલતદાર Bharuch રૂરલ નાઓએ સેમ્પલ લેવડાવ્યા હતા અને હાલ સદર મુદ્દામાલ, સ્ટોરેજ ટાંકી અને નોઝલને સીલ કરવામાં આવી છે. પોલીસે આ મામલે સંડોવાયેલ ઈસમ નવલ રમેશભાઈ ભાલાણા, રહે ધોબા, તાલુકા સાવરકુંડલા, જિલ્લા અમરેલીની તપાસ શરૂ કરી છે.